લખતર રેલવે સ્ટેશન પાસેના ગ્રાઉન્ડમાં યોજાયેલ લખતર પ્રીમિયર લીગ ટુર્નામેન્ટમાં વણા ક્રિકેટ ટીમ વિજેતા બની. લખતર પોલીસ સ્ટેશન પોલીસ ઇન્સ્પેક્ટરના હસ્તે વિનર ટીમને કપ એનાયત કરવામાં આવ્યો. લખતર ગામના યુવાનો દ્વારા લખતર રેલવે સ્ટેશન પાસેના ગ્રાઉન્ડમાં હોળી ધૂળેટી તહેવારને અનુલક્ષી લખતર પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ 2 દિવસીય ટુર્નામેન્ટના આઠ ટીમ કપ જીતવા માટે થઈને મેદાને ઉતરી હતી, ત્યારે ફાઇનલ મેચમાં વણા ક્રિકેટ ક્લબ અને લખતર એમ્પાયર ટીમ પહોંચી હતી. ફાઇનલ મેચના વણા ક્રિકેટ ક્લબ ટીમ વિજેતા બનતા લખતર પોલીસ સ્ટેશન પોલીસ ઇન્સ્પેક્ટર યોગેશભાઈ પટેલના હસ્તે વિનર ટીમને કપ એનાયત કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે યોગેશભાઈ પટેલ દ્વારા લખતર ગામના યુવાનો દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવા માટે થઈને બિરદાવ્યા હતા. કોઈપણ રમતની ટુર્નામેન્ટ કરવામાં આવતા ખેલાડીઓમાં ભાઈચારો ભાવના વધે તેમ જણાવ્યું હતું. સાથે સતત રમતગમત રમવાથી નાના બાળકોથી લઈને મોટારાઓ સુધીના તમામને સ્ટેમિના જળવાઈ રહે છે. આ મોબાઈલ યુગમાંથી બાળકો, કિશોર, યુવાનો મોબાઈલથી દૂર રહે તે માટે થઈને રમતગમત એક ઉત્તમ ઉપાય છે તેમ જણાવ્યું હતું. ત્યારે વણા ક્રિકેટ ક્લબ ટીમ વિજેતા બનતા કપ એનાયત કરતા સમયે વણા ક્રિકેટ ક્લબ સહિત ગ્રાઉન્ડમાં ઉપસ્થિત તમામ ખેલાડીઓના આનંદથી લાગણી છવાઈ હતી. આ પ્રસંગે ભૂતપૂર્વ ક્રિકેટ ખેલાડી લાલજી સાહેબ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ખેલાડીઓને ઉત્સાહ પૂરો પાડ્યો હતો. VARDHMAN NEWS reporter Vijay Joshi, Lakhtar.
Gokul અને બીજા બધા એમની ટીમ સાથેના બહુ સરસ આ 2 દિવસનું રજાના દિવસ દરમિયાન બહુ સારું આયોજન કરવામાં આવ્યું છે અને જે એમણે ફીસ રાખી છે, કોઈ પણ અહીંયા કંઈક કોઈ કમાવાના દ્રષ્ટિએ કહેવામાં નથી, ફક્ત એક આનંદ, એક ભાઈચારો અને એક સારી ટીમ સ્પીડ જોવા મળે. એને સાબિત કરી છે વણા અને લખતરની ટીમે. બહુ સરસ અહીંયા મેચ થઈ. આ તબક્કે મને બહુ સારું એ હતું કે હું ટ્રોફી આપીશ કરીને, પણ હું સ્પોન્સર ના કરી શક્યો. પણ જે ટીમ જીતી છે એને મારા તરફથી 2001 રૂપિયા અને જે ટીમ હારી ગઈ છે એને 1501 રૂપિયા મારા તરફથી.
વાહ.
બે દિના આપણા જમવાના ઝાલા જયરાજસિંહ સ્પોન્સર હતા આપણા બે દિના. ચરબીનો ખર્ચો આપણે એમને આપ્યો. ના, આગળ કેપ્ટન.
2 મિનિટ આમાં જોઈજો.
રનર્સ અપના કેપ્ટન આગળ આવે.
હાલો, ready.